ભાવના સંસદમાં પ્રતિનિધિત્વ કરવાની મહત્વમાં વાયનાડના કરવાની મહત્વતા પર તાજેતરમાં વાયનાડ માટે બાયપોલ જીતનાર તેમની બહેન પ્રિયંકા ગાંધી સાથે વાત કરતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે સંસદમાં તેમની ભૂમિકા વ્યક્તિગત પ્રતિનિધિત્વ કરતા વધુ છે જ્યારે અમે સંસદમાં બેસીએ છીએ ત્યારે અમને સમજવું પડશે કે હા અમે વ્યક્તિગત છીએ પ્રિયંકા એક વ્યક્તિ છે અને રાહુલ એક વ્યક્તિ છે જે શપથ લે છે પરંતુ હકીકતમાં અમે વ્યક્તિગત કરતા વધુ વાયનાડના લોકોના હૃદયમાં એક ભાવના છીએ તેમ તેમણે કહ્યું તેમણે ભારપૂર્વક જણાવ્યું કે વાયનાડના લોકો દ્વારા તેમના પર મુકવામાં આવેલ વિશ્વાસ સર્વોપરી છે અને તેમની પ્રાથમિક જવાબદારી આ ભાવનાઓનું સંસદમાં પ્રતિનિધિત્વ કરવાની છે રાહુલ ગાંધીએ જટિલ રાજકીય પરિપ્રેક્ષ્ય અને વાયનાડના લોકો દ્વારા સામનો કરેલા પડકારોને માન્યતા આપી કોંગ્રેસ પાર્ટી અને યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટ ને રાજ્ય સરકાર પર આ વિસ્તારને જરૂરી સહાય પૂરી પાડવા માટે દબાણ લાવવાનું અનુરોધ કર્યો ുംപരി ഞങ്ങൾ രണ്ടുപേരും രാഹുൽ ૌરળ્વણ મ૨ાદ કુ ટ સ૿ં હસ્યાં હ હાળયાનust줍니다 So, the most important thing for us is that we are representing the feeling that has sent us there. In the Lok Sabha, we are fighting a political ideology. People, we are talking about feelings, emotion, affection, love. They talk about hatred, anger, division, violence.